બોટાદ શહેરના ગાયત્રીનગરમાં શ્રી કષ્ટભંજન રામધૂન મંડળ દ્વારા રામનવમીના દિવસે અનોખી સેવા કરવામાં આવી. આ મંડળ દ્વારા કોરોના કાળ જેવા કપરા પરિસ્થિતિમાં દરરોજ સાતસો જેટલા લોકોને જમાડવાની સેવા કરતા, તેમજ બોટાદમાં જો કોઈ અવસાન પામ્યો તો તેમની દિવ્ય આત્માની શાંતિ માટે રામધૂન રાખવાની હોય તો આ મંડળ દ્વારા કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. સ્વૈચ્છિક કોઈ દાન ધૂન મંડળ મળે તો તે સ્વીકારે છે અને તે રકમ પણ સેવાના કામમાં વાપરવામાં આવે છે.
નરોત્તમભાઈ કણઝુરિયા.
નરોત્તમભાઈ, આજે ગાયને લીલો ઘાસનો ચારો નાખવામાં આવે છે, કયા ગ્રુપ દ્વારા નાખવામાં આવે છે અને શું કહેશો?
કષ્ટભંજન રામધૂન મંડળ, ગાયત્રીનગર, બોટાદ. અમારે રામધૂન મંડળ ચાલે છે ઘણા વર્ષોથી. કોરોના વાતથી અમે સતત સેવા અવિરત ચાલુ છે. કોરોનામાં અમે સાઠ દિવસ રોજ પાંચસોથી સાતસો માણસનું ફૂડ પેકેટ બનાવતા હતા અને પછી અમે એવું નક્કી કર્યું કે હવે આપણે એમની પાછળ ભગવાનનું ભજન કરવું. તો અમે એક મહિનો ધૂન ચાલુ રાખી, એમાં બધાને આવડી ગયું. તેથી અમે જ્યાં કંઈ બોટાદની જિલ્લાની અંદર દુઃખદ અવસાન થાય બોટાદ શહેરમાં, તો અમે બાર દિવસની અંદર ધૂન કરવા જઈએ છીએ અને નિસ્વાર્થ ભાવે અમે આ સેવા કરવી છે. ઘરધણી પાસેથી એક રૂપિયાનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી અને જે કાંઈ રકમ આવે એ માત્ર અમે ગાય માતાના ઘાસચારામાં જ વાપરીએ છીએ, બીજે ક્યાંય વાપરતા નથી.
આજે ગાય માતાને લીલો ઘાસચારો નાખવામાં આવે, કેટલા મણ ઘાસચારો?
આજે અમે અહીંયા બોટાદ અને બાબરકોટ, પાંજરાપુર બે ઠેકાણે થઈ અને એકાવનસો મણ લીલી ગાય માતાને ઘાસચારો આજે નાખીએ છીએ. અગિયાર આઈસર આજે અમે લાવ્યા છીએ અને બોટાદમાં છૂટી છૂટી જગ્યાએ પણ આજે નાખવામાં આવ્યું છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.